મહંત શ્રી દેવદરબાર જાગીરદાર મઠ બળદેવનાથ બાપુ મૌન વ્રત પૂર્ણ કરીને આવી રહ્યા છે દેવદરબારની જગ્યામાં, ત્યારે એ બાબતમાં આપને શું કહેવું?
પ્રશ્ન પતી ગયો તમારો, નોટ ના કરતો, કાઢી નાખજો. અમારી દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી શ્રીમાન શ્રી 1008 બળદેવનાથજી ગુરુ વસનનાથજી આજથી પૂરા 61 દિવસ પહેલાં અમારી ઓગળનાથજીના જાગીર મઠના જે તે સમયના મહંતશ્રી તરીકે તેઓ શ્રીએ તપશ્ચર્યા ઓગળથળી, જે અત્રે દેવદરબારથી 10એક કિલોમીટર દૂર આવેલી છે, જ્યાં ઓગડજી મહારાજે ખુદે એમની જાતે તપશ્ચર્યા લાંબા સમય સુધી કરેલી હતી. એ સ્થળ એ જે તે વખતના સમયના તેરવાડા ત્રંબાવટી નગરી જેને કહેવાય છે એ ભૂમિમાં આવેલું છે. અને અને એ જગ્યાએ અમારા મહંત શ્રી બળદેવનાથ બાપુએ પણ એવો નિર્ણય લીધેલો કે જે તપશ્ચર્યા ભૂમિમાં ઓગડનાથજીએ તપ કરેલ એ જ ભૂમિમાં મારે તપ કરવું છે એવી એમની પ્રબળ ઈચ્છા વ્યક્ત કરેલ. તેના અનુસંધાને અમારી જાગીર સમિતિએ મહંતશ્રીને અનુમોદન આપી અને સાથે લઈને નિર્ણય લીધેલ કે અષાઢ સુદ એકમથી શ્રાવણ વદ અમાસ અને એના બીજા દિવસ એટલે કે ભાદરવા સુદ એકમ સુધી મુનિવ્રત ધારણ કરવું 61 દિવસ માટે અને ઓગડજીની ભૂમિકામાં એ જ ભૂમિમાં તપ મૌન ધારણ કરવું અને તપશ્ચર્યામાં માળા કરવી, ધૂણો દુખાવીને ધૂણો બેસવું, આ નિર્ણય લીધેલો આજથી 2 મહિના અગાઉ. જે નિર્ણય અમારી આજ તારીખ 5/9/2024ના રોજ પૂર્ણ થાય છે અને 5/9/24 ગુરુવારના રોજ સવારે ઓગડ ભૂમિમાંથી ઓગડજી મહારાજને વંદન કરી અને મહંત શ્રી બળદેવનાથજી પોતાની મૂળ ગાદી દેવદરબારે પરત પધારવાના છે. આ નિર્ણય પોતાની જાતે લીધેલ નિર્ણય મંજૂર કર્યા પછી અમે આપને જણાવીએ છીએ કે બાપુશ્રીએ સખત જેને પાસે આજે રાજગાદી છે એવા મહંત તરીકે બિરાજમાન બળદેવનાથજીએ સખત પરિશ્રમ કરી અને કઠોર તપશ્ચર્યા આદરેલ છે. જેમણે આજ દિવસ સુધી મૌન વ્રત ધારણ કરેલ છે અને બિલકુલ અનાજ જેવી કોઈ વસ્તુ ખાવા પીવામાં લીધેલ નથી, માત્ર પાણી અને દૂધ ઉપર રહેલ છે. 61 દિવસ પૂરા થાય છે. તારીખ 5/9ના રોજ એ પૂર્ણતા કરી અને તેઓ શ્રી પરત પધારવાના નિર્ણય ઉપર નિર્ણય લીધેલ છે. તો એ વખતે હું આપને જણાવું કે આ કઠોર કઠોર મૌન વ્રત ધારણ કરી અને તપશ્ચર્યા સમય પૂર્ણ કરવાના અંતે તેઓ શ્રી 5/9/2024ના ગુરુવારના સવારના 7, 7:30 વચ્ચે ત્યાંથી તપશ્ચર્યા ભૂમિને સલામ મારી અને આગમન કરવાના છે દેવદરબાર તરફ. ત્યારે પોતાના રસાલા અને કાફલા સાથે પરત પધારશે. પરત પધારતી વખતે એમની જ જાગીરના ગામો વચ્ચે આવી રહ્યા છે, ત્યારે ઓગળપુરા, ઈસરવા, નાથપુરા, કુડવા વગેરે ગામો એમની દેવદરબાર મઠ જાગીરના ગામો હતા, જે પૂર્વ જાગીરદારની ભૂમિકા ભજવી ચૂકેલા છે. એવો શ્રી વાદ્ય ગાદ્ય અને સરઘસ આકારે સંપૂર્ણતા ભાવ સાથે અને લોકોના વંદન સ્વીકારતા સ્વીકારતા ઈસરવાના માર્ગે નાથપુરા તરફ આવશે. સમયના અંતરે નાથપુરા ગામ એમની જાગીરનું મઠ, જાગીર મઠનું ગામ હોય અને ગામે પણ એવો સ્વયંભૂ નિર્ણય લીધેલ છે કે બાપુશ્રીનું ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત કરવું અને તેઓશ્રીને આવકારવા. એના અનુસંધાને નાથપુરા સંપૂર્ણ ગામો એકત્રિત થઈ નાથપુરા ગામના ગોંદરે એમનું સ્વાગત કરશે, જે અતિ ભવ્ય સ્વાગત હશે. ત્યાંથી ગામખેડાની માતા વડચી બિરાજમાન છે નાથપુરાના ગોંદરે, ત્યારે વડચી માતાના મંદિરે જઈ અને બાપુ ખુદ પણ માતાજીને વંદન કરશે. ત્યાર પછી ત્યાં થોડો રેસ્ટ કરી, થોડો વિશ્રામ કરી અને ત્યાંથી વરઘોડાના સ્વરૂપે, આમ તો અમારી ઈચ્છા આજની તારીખે એવી છે કે તેઓ શ્રીને હાથી ઉપર બેસાડી અને મંદિર સુધી વરઘોડાના સ્વરૂપે સ્વીકારવા, લાવવા, પરત પધારવા વિનંતી કરવી. એ રૂપ ધારણ કરી અને અમે એકત્રિત થયેલા તમામ લોકોની, અઢારે આલમના સમાજના માણસોની, આગેવાનોની અને કાર્યકર્તાઓની હાજરીમાં નાથપુરાથી હાથી ઉપર બિરાજમાન કરી અને ચાલતા ચાલતા પગે એમો તમામ સરઘસકારો એમને દેવદરબાર લાવીશું. જ્યાં પણ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, વાદ્ય ગાદ્ય સ્વાગત કરવામાં આવશે અને લાંબા સમયગાળો બાદ કરી અને ઘણા દિવસો બાદ બાપુશ્રી દેવદરબાર પધારી રહ્યા છે, ત્યારે એમને પણ ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત સાથે બિરાજમાન કરી નકળંગ મહારાજને, ઓગડજી મહારાજને, હિંગળાજ માને વગેરેને વંદન કરાવશું, તમામ દેવોને વંદન કરાવશું. ત્યાર પછી તેઓ તમામને સ્વીકારવા અને આશીર્વચન આપવા માટે ગાદીએ બિરાજમાન થશે. સભાખંડ કચેરીમાં સભાના રૂપમાં ફેરવાઈ જઈ અને બાપુના સ્વમુખેથી અમે પાંચ શબ્દો આશીર્વાદના રૂપમાં આપવા વિનંતી કરશું. બાપુશ્રી આશીર્વાદ આપશે એ અપેક્ષા રાખી અને અમે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ. આ કાર્યક્રમ 5/9ના રોજ હોય, 5/9/24ના રોજ હોય અને અમારો ખાસ આગ્રહ છે જાહેર જનતાને પણ, સદરુ જગ્યાના એક સેવક તરીકે હું ગુલાબસિંહ જણાવું છું કે તમામ પ્રચાર માધ્યમોને આપ શ્રીને પણ મોબાઈલ કે સંદેશા વાહનથી સંદેશો આપવા વિનંતી કરું છું કે તમામ ભાવિક ભક્તો, સેવકો, ગ્રામજનો વગેરે એકત્રિત થઈ અને આપ બાપુના દર્શનનો લાભ લેવા પધારશો અને એમના આશીર્વચન લેવા તૈયાર રહેશો. બસ એ જ વાત જણાવું.
આભાર. આભાર, thank you.
તદુપરાંત એક પત્રકાર સાહેબ, આપને વિનંતી કરો અને સાહેબ તો કહેવો પડે પણ.